ચા ગયા સાંભળો છો ને? ચા જતા રહ્યા રહ્યા?
અરે આ લ્યો, શું કામ હે બોલ.
બેરા થઈ ગયા શું તમે?
અરે આ કાં જતો બાજુમાં.
એમ શાક બકરો લઈ આવો જાઓ.
ચમ તું શું કરતી જતો હતી?
કઈ નહીં, શાક બકરો લઈ આવો.
અરે પણ મારે ના લેવા જવાનું હોય શાક બગરનું.
તો રાંધવાનું બંધ નથી.
સારું જવું હું લેવા. અને આ તું ઘડીક ટાપા ના કરાઈશ મને.
ના, નકર હું ટાપા બાપા કઈ કરવાની દુકાને જાતે હાલ લાગુ.
બૈરું તું હે, હું નહીં.
ના જાવ તો કઈ નહીં.
સારું જવું લેવા.
હા, અને કંકુડા ના હતા સોલતા ટાણે વાગે હે.
એ કની નવી આવી પડી છે હે? મારે બધી જબર ગાડી છે લે. આ એ દર્પણ તો જો જગરા મારે. એ અવસર ભાઈ, અવસર ભાઈ, એ બેરાના ગુલામ, બેરાનો ગુલામ તમે દોડીને આયા પાછા.
અરે બધું જાય તો બૈરાન ગુલામ કહેતો નહીં તો મજા નહીં આવે.
બેરાનો ગુલામ જ કહો ને તમે. રોજ સવારે દૂધ લેવા જાઓ હો, શાકભાજી લેવા જાઓ હો, દહીણું ધરાવવા જાઓ હો, પછી તમને બેરાનો ગુલામ જ કહું ને.
અરે આ બધું કામ કરવું પડે ને, ટાપા કરવા પડે, તને ના ખબર પડે વાંઢા કોકના ઘર તોડાવી.
એ અવસર ભાઈ, પૈણવામાં મજા હે કે વાંઢા રહેવામાં મજા?
હા, પૈણવામાં મજા હે, કારણ કે આ તમે વાંઢા રહેશો તો બધા તમને મેણા મારશે અને તમને વાંઢો વાંઢો કહેશે, એટલે પૈણવામાં મજા છે.
મારે જ નહીં પૈણું. તમારા ઘર મારે બૈરાની ગુલામી નહીં કરવી. રોજ સવારે દૂધ લેવા અને દહીણું ધરાવવા, શાકભાજી લેવા કોણ જાય?
તો સારું રે વાંઢો તું.
એ બૈરાના ગુલામ,
તારી તો હા, ઘરે વાંઢા તો સારું, પૈણા તો સારું, બૈરાના ગુલામી નકરું.
એ અવસર ભાઈ શું લાયા?
હેંગડા લાયો.
તો ઘરે જઈ સમારવા પડશે ને.
હવે તું જાજે ને છૂટું જબરું મેકી.
એ બૈરાના ગુલામ, ગુલામ.
તારી તો વાત તારે તો અરે તારી
તમારી બધી વાર લાગી.
વાર તો લાગે જ ને, હેડી ના તો નતો હેલિકોપ્ટરમાં.
પાંચા દિહા દૂર હે.
આ શું કરે હવે?
નજર ઉતારું.
આને ક્યાં નજર રાખતી હશે?
હારું હારું, શું લાયા?
રેંગ રહે હું શાક કર.
એમ એમ સામાન નાખો.
હું નહીં સમારવાનો હો.
ચમ
ચમ શું આખા ગામના બધા મને ગુલામ ગુલામ કે, બધા વખા પાડે ગામના.
એમાં શું થઈ ગયું?
શું થઈ ગયું? તારે રાખો, તારે રહેવું જ રહેવાનું ને, છૂટા છેડા આપી દે.
કઈ વાંધો નહીં, હાલ દો.
શું હારું તો હવે તો વકીલ પાસે જઈને જવું રહે તું.
કઈ વાંધો નહીં, પેલા સમારી દો અને પછી
આ નહીં સમારો ને, પેલા વકીલ પાસે જઈશ પછી જ સમારીશ.
પેલા સમારી દો, પછી છૂટા છેડા જાઓ.
ના ના, હવે તો વકીલ પાસે જઈને જ પછી.
જાય છોકરા ઓલે હાવી લે હજી.
હું વારવાર નહીં હો.
વારવા નહીં, તમને મારવા.
અરે પણ મેં ક્યાં ના પાડી, સમારું જ છું ને.
હા,
આ શકુન એવું તો લાય.
જાઓ, ઓલા રવડમ પડે એવું.
આ શકુ ચા હે કણ?
એની અંદર હશે, જુઓ ને.
નહીં શકુ.
હશે.
મારા બેટાને બધું કામ મારા જોડે કરાવે, વહુ ઈ છે ને મારા જોડે કામ કરાવે, આને જ રહેતું વકીલ જોડે જવા મને.
સકુ આર્યું.
મને ખબર હતી શકુ તારા જોડે હતું, તોય મને ગોતાવડાવે અંદર.
આર્યું લો, હવે સામાન નાખો.
હા મારે નબળી જતી રહી. લે વકીલ પાસે જવા દે મને. આ તો છૂટા છૂટા જઈને કઈ કરીને ખાઉં. વકીલ સાહેબ.
હાજી, આજે તમારો પાડો ખોવાણો એનો કેસ આજ બોર્ડ ઉપર આવવાનો જ છે. હા, એને હા સુધી ભેંસ હારા પરણે દઉં. આજે આ કોટ અંદર મેક્યા છે.
તે મેલી આવો ને.
અરે તું મારી વહુ છે.
તે હું તમારી વહુ જ છું. જાઓ હારું લુગડા ધોઈ નાખો.
અરે પણ હું વકીલ છું.
તે વકીલ તમારા, મારા નહીં.
હારું ઈ તે સાચી વાત કરી. હેડ હવે લુગડા ધોઈ આવું.
નમસ્તે મેડમ.
નમસ્તે નમસ્તે.
વકીલ સાહેબ કहाँ હે?
વો વહાં પે હે. ચમ ભયા સમજ્યા?
કઈ નહીં કઈ નહીં, વકીલ સાહેબ જોડે થોડીક વાત કરવી હતી,
એ અભી હાલ મીટિંગમાં હો ઓફિસમાં.
પણ થોડીક જ વાત કરવી છે.
તો જાઓ વાત કરતા હો.
વકીલ સાહેબ,
અરે લુગડા ધોઈ નાખી અલી.
વકીલ સાહેબ, વકીલ સાહેબ, શું કરો?
અરે શાક કરી નાખી અલી. લા પગ ધોતો તો
હા આપણું રહ્યા વગર મેં તમને લુગડા ધોતા જોયા હે, જોયા જ ને.
રૂપ રૂપ જોયો. આ નેસો લો તાર. શું કામ હતું મારું?
મારે કામ હતું મારા બૈડીનું. બધું આખો દાડો કંટાળ લેવડાવે, શાકભાજી લેવાનું બધું મને લેવડાવે, એટલે મારા છૂટા છેડા લેવાય.
ચમ
બધું બધું લુગડા ને લોટ લેવાનું બધું કંટાળી ગયો છું.
તમે મારી ઘર લુગડા નું જ નહીં ધોરાવતી ને
ના એવું કઈ નહીં, ખાલી શાકભાજી લેવા જ મોકલે.
તો તો તમારે બધા કરતા સુખ છે.
પણ બધું સનું શું કા કંટાળી ગયો હું, કંઈક કરો તમે ગમે.
તમને એક વાત કહું,
હા બોલો ને.
તમારે મારી ઘર સંડાસ છોકરાની ગાડી ધોવાના એવા તો દાડા નહીં આવે ને,
ના હોય એવા નહીં, માસ ખાઈ શાકભાજી લેવાના
તો તમારે બધા કરતા સુખ કહેવાય.
તોય બધું સનું શું કંટાળી ગયો છું.
હું હારો વકીલ હું નથી, તમને આવી શિખામણ આલું, તમને આવી કોઈ શિખામણ નહીં આવે ને કે ઓય તમે છૂટા છેડા ના લ્યો હો, નકે મારા જેવો દાડા આવશે, છોકરાની ગાડું ની ધોવાના દાડા આવશે.
એવું હવે ના લેવું છૂટા છેડા હો તો સારું લો, આવજો હવે.
હારું આવજો.
શું વાત કરતા હતા?
કઈ નહીં, આ જમીનના દસ્તાવેજની વાત કરતા થોડી.
કઈક બૈરાની વાત કરતા હતા, મારી નતા કરતા ને?
હોવે એ તો એ
અરે તું જા ને, તું મારું ઘર ભગાઈ.
શું વાત કરતા હતા?
અરે કઈ નહીં બડી, તારી કશી વાત કરતો તું તો મારી મીઠુડી છે.
આ બાજુ, આ બાજુ શું કરો?
કઈ નહીં, શાક કરતો તો.
શાક મેં કરી નાખ્યું હે.
એવું તો હાર વાટ ખાઈ લેવી.
ખાઈ લો નહીં, તમે ગયા તા ચા?
ચાઈ નહીં, ઓલા જગવાન સુનો બાદશાહ હતા, એમના ફોન સોડાવ ગયો તો.
સાચું બોલો.
હાજુ મારું શોખન હો.
ના ના, આ બે દસ્તાવેજ છે, લાવો તમે સહી કરી નાખો.
અરે પણ નતો જ્યો, મારું શોખન ભૂલું શું તું એમ
ના ના, લાવો લાવો, બે દસ્તાવેજ સહી કરી નાખો.
પણ હું જ્યો જ નતો, શું મારું શોખન.
ના ના, તારો ઘરની અંદર.
પણ શું કામ હે ઘરની અંદર?
હાલો.
પણ આ બહાર વાત કરે ને ખાવાનું, પણ શું કામ હે?
ના ના ના.
હવે નહીં કરું કીધી, હવે પણ કોઈ દી નહીં જવું. બધા ડાબા.
છોડી દે, છોડી દે.